નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે પેશન education માં. આજે આપણે જિલ્લા નગર શિક્ષણ સમિતિ પ્રાથમિક સત્રાંત પરીક્ષા ઓક્ટોબરમાં જે લેવાની છે બે હજાર પચીસમાં, એના વિશે એનું આ બ્લુપ્રિન્ટ છે, એના વિશે આપણે થોડુંક જોઈશું. તો ધોરણ છ, વિષય વિજ્ઞાન, પ્રશ્ન એક અ, નીચે આપેલા ગુણધર્મોના આધારે મને ઓળખો. હું તેલી ખાદ્ય પદાર્થમાં જોવા મળતો મુખ્ય પોષક ઘટક છું. તો જવાબ આવશે ચરબી. હું ખાટા ફળોનું રહેલું વિટામિન છું. જવાબ આવશે વિટામિન સી. મારી ઉણપના કારણે દ્રષ્ટિની ખામી સર્જાય છે. જવાબ આવશે વિટામિન એ. હું વનસ્પતિને જમીન સાથે જકડી રાખતો વનસ્પતિનું અંગ છું. જવાબ આવશે મૂળ. પાંચમું, હું પુષ્પમાં આવેલું નર પ્રજનન અંગ છું. જવાબ આવશે પુંકેસર. છઠ્ઠું, હું મકાઈના પર્ણોમાં જોવા મળતો શિરા વિન્યાસનો પ્રકાશ છું. જવાબ આવશે સમાંતર શિરા વિન્યાસ. ત્યાર પછી પ્રશ્ન એક બ તફાવત છે, જે દરેકના બે ગુણ છે. અહીંયા બે તફાવત આપવામાં આવેલો છે, જેમાં પહેલો તફાવત છે ઉણપવું અને છડવું. ઉણપવું એટલે અનાજમાંથી ફોતરાને દૂર કરવાની ક્રિયાને ઉણપવું કહેવામાં આવે છે, જ્યારે પાકના ડુંડામાંથી દાણાને દૂર કરવાની ક્રિયાને છડવું કહેવામાં આવે છે. ઝડપી પવન દ્વારા હલકી અશુદ્ધિઓ દૂર થાય તેને ઉણપવું કહે છે. આ જ રીતે આ ક્રિયામાં ડુંડા પર ચાલવામાં કે પછાડવામાં આવે છે. ઉણપવું છે તો એમાં ઝડપી પવનના લીધે અશુદ્ધિઓ દૂર થઈ જાય છે, જ્યારે છણવુંમાં ક્રિયાને મતલબ ડુંડાને ચલાવવા, ડુંડા પર ચાલવામાં કે પછાડવામાં આવે છે. અનાજના દાણા નજીક પડે છે અને ફોતરા દૂર થાય છે. ઉણપમાં શું થાય? તો કે અનાજના દાણા છે એ નજીક પડે છે અને ફોતરા દૂર જઈને ઉડી જાય છે. છણવુંમાં થોડી ઘણી અશુદ્ધિઓ રહી જાય છે. વૃક્ષ અને છોડ. વૃક્ષ તેની ઊંચાઈ છોડ કરતાં વધારે હોય છે. તેની ઊંચાઈ વૃક્ષ કરતાં ઓછી હોય છે. વૃક્ષનું પ્રકાંડ છોડ કરતાં જાડું, મજબૂત અને વધારે શાખાવાળું હોય છે. છોડનું પ્રકાંડ લીલું, કુમળું અને પાતળું હોય છે. તેનું આયુષ્ય વધારે હોય છે. છોડનું આયુષ્ય ઓછું હોય છે. તમે એક્ઝામ્પલમાં લખી શકો લીમડો. લીમડાને વૃક્ષ કહેવાય, જ્યારે તુલસીને છોડ કહેવાય. પ્રશ્ન બે, નીચે આપેલા ગુણધર્મોને પારદર્શક, પારભાસક અને અપારદર્શક વર્ગીકૃત કરો. પહેલું, મારામાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે, તો એ આવશે પારદર્શક. પુઠ્ઠું તેનું ઉદાહરણ છે, તો અપારદર્શક, જેમાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી. શુદ્ધ પાણી પારદર્શક. મારામાંથી અંશતઃ પ્રકાશ પસાર થાય છે, પારભાસક. મારામાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી, અપારદર્શક. દિવાલ જેનું ઉદાહરણ છે અપારદર્શક. તેલી કાગળ તેનું ઉદાહરણ છે, જવાબ આવશે પારભાસક. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરીનું પરીક્ષણ કરવા તમે કઈ પ્રવૃત્તિ કરી શકો છો તે વિગતે લખો. પાંચ માર્ક્સ છે, એમાં હેતુ છે આપેલ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. તો કયા કયા સાધનની જરૂર પડશે? આપેલ પદાર્થના નમૂના, આયોડિનનું દ્રાવ્ય, ડ્રોપર, કાચની પ્લેટ. અહીંયા તમને આકૃતિ આપેલી છે જેમાં પદાર્થના નમૂના તરીકે બટેકા લીધા છે, આ આયોડિનનું દ્રાવણ છે, આ કાચની પ્લેટ છે અને આ જે છોકરીના હાથમાં છે એ ડ્રોપર છે. આયોડિનને ડ્રોપર વડે જ્યારે બટેટા પર નાખવામાં આવે છે ત્યારે એની પ્રક્રિયા થાય છે, જે આપણે જોઈએ. પદ્ધતિ: આપેલ ખાદ્ય પદાર્થમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો, તેને કાચની પ્લેટ પર મૂકો, તેના પર આયોડિનના દ્રાવણના બે ત્રણ ટીપા નાખો. દ્રાવણનો રંગ ભૂરો કાળો થાય છે કે નહીં તે તપાસો. આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. અવલોકન: બટાકા ચોખાનો અવલોકન બટાકા, ચોખાનો લોટ અને રાંધેલા ચોખા પર આયોડિનના દ્રાવણના ટીપા નાખવાથી તે ભૂરો અને કાળા રંગના બને છે. નિર્ણય: બટેકા, ચોખા અને રાંધેલા ચોખામાં સ્ટાર્ચ હોય છે. પ્રશ્ન ત્રણ બ, માગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ બે લખવાના છે, દરેકના ચાર ગુણ, એટલે કે બે સવાલ ત્રણ સવાલ પૂછાણા, એમાંથી તમારે બે જવાબ લખવાના. ઘઉંમાંથી કાંકરા અને ફોતરા કેવી રીતે દૂર કરશો તે વિગતે વર્ણવો. તો પહેલું, પવનમાં ઘઉંને સુપડા વડે ઉણપવામાં આવે છે, આથી તેમાંથી ફોતરા અને હલકો કચરો પવનથી ઉડી જાય છે. પછી ઘઉંને ચાળણી કે મોટા ચાળણા વડે ચાળવામાં આવે છે, આથી ઘઉંમાંથી ઝીણી કાંકરી તેમજ નાના કદના ઘઉંના દાણા દૂર થાય છે. ત્યાર પછી ઘઉંમાંથી કાંકરા હાથ વડે વીણીને દૂર કરવામાં આવે છે. આ રીતે ઘઉં સાફ થાય છે.
ડહોળા પાણીને ચોખ્ખું કરવા તમે શું કરશો? તો કે નિતારણ અને ગાળણની ક્રિયાનો ઉપયોગ કરીશું. તો પહેલું, ડોળા પાણીમાં ભરેલા પ્યાલાને એકાદ કલાક સ્થિર રહેવા દો. કલાક પછી જોતા કચરો, માટી અને રેતી નીચે એકઠી થઈ જશે. કચરો, માટી અને રેતીને હલાવ્યા વિના પ્યાલાને ધીમેથી કાળજીપૂર્વક નમાવી સ્વચ્છ પાણીને એક બીકરમાં એકઠું કરી લેવાનું. આ રીતે મોટા ભાગના પાણી બીકરમાં નિતારી લો. હવે સ્ટેન્ડ પર ગરણી ગોઠવી ગરણીમાં ફિલ્ટર પેપરને વાળીને મૂકો. ફિલ્ટર પેપરને ભીનું કરો. ગરણી નીચે એક ખાલી બીકર મૂકો. નિતારેલ પાણીને ગરણીમાં ધીમે ધીમે પડવા દો. બીકરમાં ગળાયેલ પાણીનું અવલોકન કરો. નિરંતર નિતારણ દ્વારા મેળવેલ પાણી તરત જ અશુદ્ધિ જોવા મળે છે. ત્યારબાદ ગાળણ પ્રક્રિયા દ્વારા મેળવેલ પાણી વધુ સ્વચ્છ હોય છે. ત્યાર પછી ત્રીજો સવાલ છે, મીઠાનું સંતૃપ્ત દ્રાવણ કેવી રીતે બનાવે છે તે વિગતવાર વર્ણવો. તો અહીંયા તમને એ સવાલ આપેલો છે જે તમે વાંચી શકો છો અને જો કંઈ પણ નથી સમજાતું તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેથી મારો આગળનો વિડીયો આની સમજૂતી બાબતે આવી શકે. ત્યાર પછી છે માગ્યા મુજબ જવાબ. કોઈ પણ ત્રણ જવાબ આપવાના છે, દરેકના ચાર ગુણ રહેશે એટલે ટોટલ બાર માર્ક્સ થશે. બાષ્પીભવનની ક્રિયા ઉદાહરણ સાથે સમજાવો. પાણીને વરાળમાં રૂપાંતર કરવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. દરિયાના પાણીમાંથી મીઠું બાષ્પીભવનની ક્રિયા દ્વારા મેળવવામાં આવે છે. આ માટે દરિયાના પાણીને છીછરા ખાડામાં ભરવામાં આવે છે. સૂર્યની ગરમીથી પાણી ગરમ થઈ બાષ્પીભવન દ્વારા બાષ્પમાં ફેરવાય છે. થોડા દિવસોમાં પાણીનું સંપૂર્ણ બાષ્પીભવન થઈ જાય, પાછળ ઘન ક્ષારો રહી જાય છે. આ ક્ષારોમાં મહદઅંશે મીઠું હોય છે. આ ક્ષારોનું શુદ્ધિકરણ કર્યા પછી તેમાંથી સામાન્ય રીતે મીઠું મેળવવામાં આવે છે. ત્યાર પછી સાપ કેવી રીતે હલનચલન કરે છે? ચોથો સવાલ છે, માછલી કેવી રીતે તરે છે?
પ્રશ્ન ચાર બ, ખરું કે ખોટું જણાવવાનું છે. તો ચરબી આયોડિન સાથે રંગ પરિવર્તન આપે છે, ખોટું. આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીમાં વિટામિન એ બનાવે છે, ખોટું. શરીર માટે સામા સમતોલ આહારમાં વિવિધતા સભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, ખરું. મીઠું પાણીમાં દ્રાવ્ય છે, ખરું. દરેક પ્રાણીઓને ચાલ એક સમાન હોય છે, ખોટું. ગોકળ ગાય અતિ ઝડપથી ગતિ કરે છે, ખોટું. પ્રશ્ન પાંચ એ, આપેલ આકૃતિના નામ નિર્દેશન કરો. અહીંયા તમને આકૃતિ આપેલી છે જેનું તમારે નામ નિર્દેશન કરવાનું રહેશે. પુષ્પ, પ્રકાંડ, પર્ણ અને મૂળ. પ્રશ્ન સાત, વિસ્તૃત જવાબ આપો. કોઈ પણ ત્રણ દેવાના છે, દરેકના ત્રણ ગુણ છે. તો પહેલો સવાલ છે, ત્રુટિજન્ય રોગોના નિવારણ તમારા સૂચનો જણાવો. તો અહીંયા આપણે આપણા સૂચનો જણાવવાના છે કે ત્રુટિજન્ય રોગો હોય તો શું કરવું જોઈએ. તો વ્યક્તિ પોષણ માટે પર્યાપ્ત ભોજન લઈ રહ્યો છે, પરંતુ ક્યારેક તેના ખોરાકમાં કોઈ ચોક્કસ પોષક દ્રવ્ય હોતું નથી. જો આવું લાંબો સમય સુધી રહે તો વ્યક્તિને ઉણપથી પીડાઈ શકે છે. એક કે વધુ પોષણ દ્રવ્યની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓનું કારણ બની શકે છે. એ રોગ કે જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને ત્રુટિજન્ય રોગો કહેવાય છે. આગળ જે તમને સવાલ છે એ તમે જાતે કરી શકો છો.
પ્રશ્ન સાત બ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. તો આયર્નની ઉણપથી કયો રોગ થાય? ગોઈટર. કઠોળમાં મુખ્યત્વે કયું પોષક ઘટક હોય છે? પ્રોટીન. તમારા ઘરે લોટ ચાળવા કયું સાધન વપરાય? ચાળણી. દુકાનદારે ચોકલેટ કેટલા પ્રકારની બરણીમાં રાખવી જોઈએ? પારદર્શક. ઘરમાં ઉજાસ માટે બારીઓ કાચ કેવા ન રાખવા જોઈએ? પારભાષણ. કાંકરા વીણવું, ફોતરા ઉડાડવા એને ઉપણું કહેવામાં આવે છે. Thank you for watching. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી આપજો, જેથી આગળના વિડીયો સરળતાથી તમને મળતા રહે.